અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે બની દુઃખદ ઘટના ખાનગી એમ્બ્યુલન્સમાં આગ લાગતા ચાર લોકોના થયા મોત અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ખાનગી એમ્બ્યુલન્સમાં આગની ઘટના સામે આવી છે આ આગમાં એક દિવસના નવજાત બાળક બાળકના પિતા ડોક્ટર અને નર્સના ઘટના સ્થળે મૃત્યુ થયા છે અને બાળકના દાદી અને મોટા પપ્પા હાલમાં મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે થી આવેલ પરિવાર એક દિવસના બાળકને સારવાર અર્થે અમદાવાદ લઈ જતા હતા ત્યારે આ આગની ઘટના બની હતી આ દુઃખદ ઘટનાની જાણ થતા જિલ્લા કલેક્ટર પ્રશસ્તી પારેખ અને મોડાસા મામલતદાર ગોપી મહેતાએ ઘટના સ્થળ અને સાર્વજનિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી તેમણે મૃતકોના પરિવારજનોને સાંત્વના આપી હતી સાથે સાર્વજનિક હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્તોની પણ મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી અને ઘટનાની તપાસ અંગે સૂચનો કર્યા હતા જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ઘટનાની તપાસ કરવા સૂચન કર્યા હતા હાલમાં આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગની ટીમ દ્વારા પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ઘટનામાં જરૂર પડશે તો એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવશે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ દુઃખદ ઘટના અંગે શોક વ્યક્ત કરવામાં આવ્યો છે અને ભગવાન મૃતકોની આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરવામાં આવી છે कल रात को 12 बजे के बाद में यहाँ मोड़ासा टाउन से दो किलोमीटर हाईवे पे एक एम्बुलेंस जो एक नए बच्चे को उसके फैमिली के साथ लेके जा रही थी अहमदाबाद ट्रीटमेंट के लिए उस एम्बुलेंस में आग लग गई है और चार लोगों की ऑन द स्पॉट डेथ हुई है बाकी तीन लोग जो है अभी उनकी ट्रीटमेंट चल रही है पुलिस अभी मौके पर है पुलिस ने आ, उस जब बनाऊ बना था उस समय भी पुलिस ने दो आदमियों को यहां से अपनी गाड़ी में हॉस्पिटल शिफ्ट किया था और अभी फॉरेंसिक की हेल्प हम ले रहे हैं और ऑन द जो जगह है वहां पे अभी पीएम भी चल रहा है आज सवारे लगभग एक बजे ने आज सुबह इतने मध्य रात्रि में मोडासा में जो राणा सैयद सल है मोडासन धनसूरा के बच्चे यहां हाईवे पर एक बहुत दुखद ने લોકો જતા હતા ઓ લુણાવાડામાં ડિલિવરી થઈ આ બેન અને બાળક બાળક હતું બે પહેલે જ બચી નહીં શક્યા અને આ ત્રીજું બાળક હતું એટલે ખૂબ કિંમતી અને આશા સાથે આ બાળકને પહેલા એમને રેફર કરવામાં આવ્યું મોડાસા અને મોડાસાની હોસ્પિટલથી એમને ઓરેન્જ હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સ હતી જેમાં એક ડૉક્ટર હતા અને સાથમાં નર્સ પણ હતી અને ચાલક હતા ડ્રાઈવર અને આ એક દિવસના બાળકને લઈને એમના પિતા બાળકના પિતા લગભગ આડત્રીસ વર્ષના અને એમના જે પરિવારજનો હતા મોટા બાપા અને દાદી એ રીતે હતા તો રસ્તામાં જે છે આમાં આગ લાગી ગઈ આ જગ્યા પર જે ઓરેન્જ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા જેમાંથી ડૉક્ટર હિંમતનગરના હતા વતની ચિંટોળા ગામના અને પહેલાં નર્સ જે છે અહીંયા મેઘરજ અરવલ્લીના જ વતની હતા આ બંને આ ચાર લોકોનું એમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે સ્થળ પર જ અમે અત્યારે છીએ સ્થળ પર પીએમ સ્થળ પર જ ચાલી રહ્યું છે આ જે બે લોકો છે જે સમાચાર ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યુઝ ને લાઇક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન દબાવી ની સમાચાર ની ઝડપી માહિતી મેળવો